જોજે મારી સિબેટીના, મારી પાથરની, મારી ધાયણોદા પરમારની, મારી ગાંધી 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 કાળકા જોજે. અને સાહેબ, અને સાહેબ, આ કાળો કળજુગ છે અને કાળા કળજુગની અંદર જો મારી ગઢપાવાની કાળકા કે મારા પરમાર મને યાદ કરે અને કાળા કળજુગની અંદર હવા વેતની નાગણી બનીને મારા ધાયણોદા પરમારની વારે નો આવું ને દુનિયા, તો તો મને સિબેટીના પાથરની ગાંડી કાળકાને ખોટ કરે બા, કાળકાને ખોટ કરે બા.
મારા સોરુડા મન કાળકાને યાદ કરી દુનિયાની માલિકા ડગલા માંડો, જગતમાં ક્યાંય પાછા પડવા દેવાનો હોય નહીં, હોય નહીં.
મારી તને કોણ મનાવે, તને કોણ સમજાવે, મારી શિવજીની, મારી પરમારના વાલા વાલા વાલા. એ દુનિયામાં પાંચસો દુશ્મનના ટોળા હોય ને એની બીક ન લાગે બાપ, પણ પાંચસો ના ટોળાની અંદર આપણો એક પોતાનો લાકડી લઈને ઊભો હોય ને તેથી આપણને એની બીક લાગે કે આ મારો મારી સામે થયો છે. આજે આજ મારો છે ઈ મારી સામે છે, બાકી આ પાંચસો ને તો મારી ગઢપાવાની કાળી નાગણ બની ધસી જાય, પણ મારો એક છે એને મને બીક લાગે. એને કોણ સમજાવે, એને કોણ પાછો વાળે, સુરતા ક્યાં લાગે? એ અહીં સિબેટીના પહાડમાં એ ઊંડાણમાં બેઠેલી મારી ગઢપાવાની કાળકાને કે મારી આને સમજાય, જો સમજે તો પાછો વળી જાય દુનિયામાં, નકર કાળી નાગણ બની તો સોટી ન જાઉં ને તો તો પરમારનો ગાંડો વાલો વિહામો ન કહેવાય બાપ.
વેણ જાય મારી વેણનો વટાવ જાય નહીં. મારી મધરી રાતના સમયની દેવી રી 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 રી. જોજે જોજે મારી સિબેટી વાળી કાળકા, તારો વેણ જાય વેણનો, મારી જોગ માયા વટાવ જાય નહીં, મારા વિહામાની દેવી.
ખોટી વાત નહીં હો દીના મામા. જ્યારે પહેલી વાર જેથી સીબીટીમાં માંડવો નાખ્યો ને તેથી બાર આઠ દસ વર્ષની દીકરી સાહેબ જંગલમાં ખોવાઈ ગઈ હતી. જંગલમાં એ ડુંગરામાં ખોવાઈ ગઈ હતી. એના મા બાપ ને માંડવાની અંદર બધા એને ગોતા ગોત કરે પણ જડે નહીં હો ભાઈ. અને સાહેબ આ તો ગીરના જંગલ જેવી છે ભાઈ, ને હાવજ દીપડા હોય, લઈ જાય ખાઈ જાય, ખબર ન પડે. પણ સાહેબ એ દીકરીને જેથી પાછી લાયા ને જેથી દીકરી સામેથી આવીને રોવા માંડી ને તેથી કીધું બેટા તને કોણ મૂકી ગયું? તેથી દીકરી આંખમાંથી આંખોડા પડતી રોતી રોતી બોલતી હતી ભાઈ કે મને ખબર નથી, પણ હું આખી નીકળી ગઈ હતી, પણ એક ડોશીમાં આવી મને આંગળી ઝાલીને કીધું બેટા તાર જ્યાં જાવું છે ત્યાં હું તને મૂકી જાઉં, ત્યાં તારા મા બાપ હશે તું એને ઓળખી લઈશ ને. તેથી પરમારને થયું કે મારી ગાંડી કાળકા ડોશી બની તો સીબેટીમાં મૂકવા ન આવે તો કેવી ન કહેવાય, આવે તો કેવી ન કહેવાય. બોલો મળી બોલો.